નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જામકંડોરણા ખાતે ફિલ્ડ ઉપર હાજર છીએ. હું હર્ષિલ કોયાણી અને મારી સાથે એલોન ન્યુટ્રિસન વતી જેવિનભાઈ પોસિયા. કે અત્યારે આજથી આપણે 20 દિવસ પહેલાં 10-10 દીના ગાળે બે સ્પ્રે કરેલા હતા, જેમાં કંપનીની એક પ્રોડક્ટ હક 17, સીએમબી અને ગ્લો સેલિસિલિકના બે રાઉન્ડ આપણે ધાણામાં કર્યા હતા અને ખાલી ડેમો પૂરતા જ કર્યા હતા કે ભાઈ એનું રિઝલ્ટ કેવું છે એ જોવા માટે. તો અત્યારે આપણે ડેમોના 20 દિવસ પછી આપણે એનું રિઝલ્ટ જોવા આવ્યા છે. તો આપણે જેવિનભાઈ, જ્યારે ડેમો તો મેં મારી જાતે કર્યો હતો, પણ જેવિનભાઈ અત્યારે એનું રિઝલ્ટ બતાવશે કે ભાઈ રિઝલ્ટ કેવું છે. આપણે તો ખાલી એને કીધું હતું કે કયા ક્યારામાં છે એ તમે જોઈ લ્યો, બરોબર છે. તો જેવિનભાઈ એને આપણે વિડીયોમાં બતાવી કે જેવિનભાઈ તમે તમારું રિઝલ્ટ બતાવો.
તો જોઈ શકો છો ખેડૂત મિત્રો કે જેમાં આપણા ચેનલ પાર્ટનર એવા હર્ષિલભાઈ કોયાણીએ એક ડેમો કરેલો હતો હક 70, ગ્લોસિલિસિલિક એસિડ અને સીએએમબી, જે એક ક્યારામાં ડેમો કરેલો હતો. તો એક ધારો ક્યારો છે, એક સરખી ફૂટ છે અને બાકીના ક્યારાઓમાં તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે જે ઊંચા નીચા ધાણા છે એની ફૂટ સરખી નથી, ક્યાંક ઊંચું છે ક્યાંક નીચું છે. પણ એની બાજુમાં આપણો આ ક્યારો તમે નરી આંખે દેખાય એવું રિઝલ્ટ.
આ ક્યારામાં આપણે ડેમો કરેલો છે. આ ક્યારામાં તમે જુઓ અહીંયા બેસી ગયું છે થોડુંક, એક ધારો ક્યારો છે અહીંયા, બરોબર. પવન આયરે ખાલી આ લાઈનમાં એની જણ ઈડી હતી. આ લાઈન તમે જોઈ લ્યો, એક ધારી લાઈન છે. પાછું અહીંયા તમે જોઈ લ્યો, અહીંયા બેસી ગયું. તમને નીચેથી બતાવું આની હાઈટ કેવડી છે. તમે જે હાઈટ નાની છે, આ હાઈટ મીડિયમ છે, પણ આ લાઈનની હાઈટ કમ્પ્લીટ છે.
આ એક અને આ ક્યારાની ચાર હાર, એક ધારું ફ્લાવરિંગ, એક ધારું એની ફૂટ, એક ધારો એનો કલર, એક ધારી એની બ્રાન્ચીસ. તો આ છે રિઝલ્ટ આપણું બહ્માસ્ત્ર એટલે કે ગ્લોસિલિસિલિક એસિડ, હક 70 અને સીએમ.
જ્યાં અહીંયા બેસી ગયું છે, અહીંયા ડેમો નથી મારેલો. આ હેરમાં છેલ્લી સેજ એવી ઝેણ ઈડી હતી. આ હેર જુઓ, આ હેર જુઓ. બાકી આમાં ક્યાંક ક્યાંક રાવા પડી ગયા છે, બેસી ગયું, ઊંચું નીચું છે. આ એક ક્યારો તમે જોઈ લ્યો બીજા નંબરનો, સીધે સીધો એક ધારો. તો ખેડૂત મિત્રો, આ રિઝલ્ટ જોઈને આપણે ખાલી ખેડૂતોને એટલું જ કહેવાનું છે કે આપણે એવું નથી કહેતા કે તમે 5 વીઘામાં અખતરો કરો, 10 વીઘામાં અખતરો કરો. તમે ગમે એવડું ફિલ્ડ હોય, ખાલી એક એકરમાં તમે આ બ્રહ્માસ્ત્રનો એટલે કે ગ્લો સેલિસિલિક, સીએમબી અને હક 70નો, આ ત્રણ કોમ્બાનો બ્રહ્માસ્ત્રનો એટલે કે એક રાઉન્ડ કરો, બીજો રાઉન્ડ કરો, ખાલી એક એકરમાં કરો. આપણે બધા એવી રીતના નથી કહેતા કે આખા ખેતરમાં કરો. બહુ સોલિડ રિઝલ્ટ, બહુ સોલિડ પરિણામ છે. આ મેં મારા ફિલ્ડ ઉપર ખુદ જોયેલું છે અને કહું છું, અને તમને જે આ વિડીયોમાં બતાવેલું છે, બરોબર છે. તો અવનવી આવી માહિતી માટે અમને ફોલો કરતા રહેજો.